કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હદિયાર વિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. શિવભક્તો, આજે આપણે વાત કરવાની છે મહાશિવરાત્રિની જે કથા છે, ચાર પ્રહરની જે કથા છે, હરણ હરણીઓ, તેના બચ્ચાઓ, એક શિકારી વ્યાધની જે કથા છે, તેના અંતર્ગત એક સુંદર વાત છે જે મને ખૂબ ગમી. શિવભક્તો, પહેલી હરણી નહીં પણ બીજી હરણીની વાત છે. જે બીજી હરણી તેની બહેનને ગોતતા ગોતતા જળાશય આવે છે અને એમ કહેવાય કે જ્યાં વ્યાધ શિકારી તીર તાકીને ઊભો હોય છે ત્યાં સામે આવી જળ પીવા ઊભી રહી જાય છે અને તે હરણી જોઈ જાય છે, શિકારીને જોઈ જાય છે. ત્યારે કહે છે કે હે શિકારી, તું મારો વધ કરમાં, મને મારમાં, મારા બાળકો ઘરે એકલા છે, હું જ્યારે મારા બાળકોને મારા સ્વામીને સોંપીને આવું ત્યાર પછી તું મારો વધ કરજે. પણ શિકારી અહીં માનતો નથી. તે કહે છે કે અહીં બધા વચન દઈને જાય છે પણ પાછા આવતા નથી. ત્યારે જે બીજી હરણી છે, ખાસ સાંભળજો, ત્યારે જે બીજી હરણી છે તે બોલે છે કે હું જો ન આવું તો હું જે બધું મારું પુણ્ય છે તે હારી જાઉં, હું મારા જીવનમાં જેટલું પુણ્ય કમાણી છું તે બધી હારી જાઉં. શિવભક્ત, આ શબ્દો ખાસ સમજવા જેવા છે. આ મનુષ્યોને આ શબ્દો સમજવા જેવા છે. સામાન્ય જે પશુ છે, જે હરણી છે, તે વ્યાધને કહે છે કે હું જો જૂઠું બોલું, હું પાછી ન આવું તો બધું મારું પુણ્ય હારી જાઉં. હું સત્ય કહું છું, હું પાછી જરૂર આવીશ. શિવભક્તો, તમે વિચાર કરો, આ સામાન્ય પ્રાણી છે છતાં પણ એમ કહેવાય છે કે પાછા આવે છે. જે વ્યાધને શિકારીને જે વચન દઈ અને તે ફરી પાછા આવે છે. શિવભક્ત, આ જે વાત છે કે હું બધું મારું પુણ્ય હારી જાઉં, આ જે શબ્દો છે ને તે ખૂબ સમજવા જેવા છે. જો હું જૂઠું બોલું અથવા ન આવું તો હું બધું મારું પુણ્ય હારી જાઉં. શિવભક્તો, આપણે આ મનુષ્યોએ, આ માનવોએ આ શબ્દો સમજવા જેવા છે. જ્યારે આપણે આપણા જીવનમાં ક્યારેક વચન આપી દઈએ છીએ, ક્યારેક બોલી જઈએ છીએ, પણ તેને પાળતા નથી. જો આપણે તે ન પાળીએ તો આપણે પણ આપણા એમ કહેવાય કે સારા પુણ્યનો ક્ષય કરી નાખીએ છીએ. તો શિવભક્તો, આપણે હંમેશા જે પણ બોલીએ તે પાળવું જોઈએ, નકર આપણા પુણ્યનો પણ ક્ષય થઈ જાય છે. જ્યારે આપણે કંઈ પણ બોલી લઈએ છીએ તે પહેલાં આપણે વિચાર કરી લેવો જોઈએ કે આપણે શું બોલીએ છીએ, અને ત્યારે જ આપણે બોલવું જોઈએ કે જ્યારે આપણે તેનું પાલન કરી શકીએ, આપણે તે પાળી શકીએ, નકર આપણા પુણ્યનો પણ ક્ષય થઈ જાય છે. શિવભક્તો, સમાજમાં આવા ઘણા લોકો હોય છે જે બોલી દે છે કે હું આ કાર્ય કરીશ, આ હું પાલન કરીશ, પણ તે પાળતા નથી. ત્યારે તે તેના સારા પુણ્યનો ક્ષય કરી નાખે છે, બધું પુણ્ય હારી જાય છે. શિવભક્તો, આપણી કેટલી પુણાઈ હોય, કેટલી ભક્તિ હોય, ત્યારે પુણ્યનો ઘડો ભરાતો હોય છે. હંમેશા સાવચેતીથી અને સંભાળીને આપણે બોલવું જોઈએ અને જે પણ બોલીએ તેનું પાલન કરવું જોઈએ, તો ભગવાન શિવજી રાજી થાય. શિવભક્તો, આપણે જે બોલીએ છીએ તે બ્રહ્મ સ્વરૂપ છે.
આપણી જે બોલી છે તે બીજા લોકો સુધી પહોંચે છે તે વિષ્ણુ સ્વરૂપ છે, અને જે આપણે બોલ્યા હોય તેનું આપણે પાલન કરીએ એટલે તે શિવ સ્વરૂપ છે. આપણે સત્યનું પાલન કર્યું કે તે સાક્ષાત શિવ સ્વરૂપ છે. તો હંમેશા આપણે બોલવું જોઈએ, વિચારીને બોલવું જોઈએ. કાંઈ પણ બોલીએ તે વિચારીને બોલવું જોઈએ અને તેનું પાલન પણ કરવું જોઈએ, તો ભગવાન શિવજી આપણી ઉપર રાજી થાય છે. આપણી સાથે દરેક સંકટમાં ભગવાન શિવજી આપણી સાથે હાજરા હાજર રહે, જો આપણે બોલેલું પાળીએ. શિવભક્તો, તો આ સુંદર વાત હતી બીજી હરણીની, જે હરણી શિકારીને વચન આપે છે કે હું જો પાછી ન આવું, હું જો જૂઠું બોલું તો બધું મારું પુણ્ય હારી જાઉં. શિવભક્તો, આ જે શબ્દો છે આ વિડીયોનું ટાઇટલ છે કે બધું પુણ્ય હારી જાઓ જો હું જૂઠું બોલું તો. શિવભક્તો, આજે એક સુંદર વિડીયો હતો જે એક મહાશિવરાત્રીની કથાનો એક પાર્ટ જ છે, એક વિભાગ જ છે. જો આ સુંદર વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.